નમસ્કાર, We are ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું કે પરિણીત મહિલાઓ છે ત્યાર પછી તેના આધાર કાર્ડમાં લગ્ન પછી નામ બદલવાનું હોય છે, તો કઈ રીતના કાઢવાનું એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો સૌપ્રથમ આપણે તમારે એક એપ ડાઉનલોડ કરવાની હોય છે જે પ્લે સ્ટોરમાં હશે. અહીંયા જે મોબાઈલમાં બતાવ્યા પ્રમાણે આ બધી પ્રક્રિયા આપણે મોબાઈલમાંથી જ કરવાની છે, એટલે આમાં ધ્યાન આપવું. આમાં જે પ્લે સ્ટોર તમારા મોબાઈલ જે પ્લે સ્ટોર આપેલું છે એ પ્લે સ્ટોરમાં જવાનું રહેશે. પ્લે સ્ટોર ઓપન કરશો એટલે તમને અહીંયા એક સર્ચ મેનુ જોવા મળશે. સર્ચમાં તમારે વોટર હેલ્પલાઇન એપ એક ડાઉનલોડ કરવાની રહેશે. યા તમારે વોટર હેલ્પલાઇન લખવાનો છે એટલે પહેલાં જ નંબરમાં આવી જશે વોટર હેલ્પલાઇન એ એપ ડાઉનલોડ કરવાની છે. આવી રીતના ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની એપ તમને જોવા મળશે. ત્યાં ઇન્સ્ટોલ ઓપ્શન આપવામાં આવશે, ત્યાં જઈ તમારે ઇન્સ્ટોલ કરવાનું રહેશે. ટૂંક જ સમયમાં આ જે પૂરી એપ છે તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ થઈ જશે. ઇન્સ્ટોલ થયા બાદ તમને અહીંયા એક ઓપન ઓપ્શન જોવા મળશે, તો આ એપ છે તમારે ઓપન કરી લેવાની છે. જો ફર્સ્ટ ટાઈમ તમે ઓપન કરશો તો પહેલાં તમારે આમાં રજિસ્ટર કરવાનું રહેશે. તો કઈ રીતના રજિસ્ટર કરવું તે આપણે જોશો. અહીંયા મોબાઈલ નંબર અને પાસવર્ડ બંને એન્ટર કરી તમારે લોગિન કરવાનું રહેશે. જો ફર્સ્ટ ટાઈમ હશે તો તમારો જે પાસવર્ડ એટલે કે રજિસ્ટર નહીં હોય તો અહીંયા જે નીચે એક ઓપ્શન આવેલો છે ન્યૂ યુઝર રજિસ્ટ્રેશન, તો આના પર ક્લિક કરવાનું છે. આ કરશો એટલે અહીંયા તમને મોબાઈલ નંબર માંગવામાં આવશે, તો અહીંયા તમારે જે મોબાઈલ નંબર હોય તે એન્ટર કરી લેવાનો છે. હું અહીંયા પોતાનો નંબર એન્ટર કરી લઉં છું. આવી રીતના જે મોબાઈલ હું એન્ટર કર્યો છે, તમારે અહીંયા પોતાનો જે મોબાઈલ નંબર છે એન્ટર કરી લેવાનો રહેશે. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીંયા નીચે એક ઓપ્શન આવેલો છે સેન્ડ ઓટીપી, અહીંયા તમારે સેન્ડ ઓટીપી કરવાનું રહેશે. જેવું તમે સેન્ડ ઓટીપી અહીંયા કરશો, તમારો જે મોબાઈલ નંબર છે એન્ટર એના પર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીંયા ફિલઅપ કરવાનો રહેશે. રાહ જો, અહીંયા એક ઓટીપી પ્રાપ્ત થશે. આવી રીતે ઓટીપી પ્રાપ્ત થયા પછી તમને આવી રીતના એક ફોર્મ જોવા મળશે. અહીંયા તમારે જેનું ચૂંટણી કાર્ડ બનાવવાનું છે એ ચૂંટણી કાર્ડ મેમ્બરનું નામ લખવાનું છે. અહીંયા ફર્સ્ટ નામ આવશે, અહીંયા લાસ્ટ નામ, એટલે અહીંયા પોતાનું નામ આવશે, અહીંયા સરનામું આવશે અને અહીંયા તમારે જે પણ પાસવર્ડ રાખવો હોય તે તમે અહીંયા પોતાનો પાસવર્ડ ક્રિએટ કરી શકો છો. અને નંબર પર જે ઓટીપી આવશે એ ઓટીપી અહીંયા ફિલઅપ કરવાનો છે. અહીંયા એન્ટર ઓટીપી સબમિટ કરશો એટલે તમારું જે એકાઉન્ટ છે અહીંયા થઈ જશે. એટલે સક્સેસફુલી આ ડિટેલ બધી એન્ટર કરી આ જે સબમિટ છે સબમિટ પર ક્લિક કરવાનું. હવે સબમિટ પર ક્લિક કર્યા પછી તમને આવી રીતના જોવા મળશે. એક જો બેક આવશો ત્યારે ત્યાં મોબાઈલ નંબર એ પાસવર્ડ એન્ટર કરવાનું કહે છે. તો અહીંયા જે પણ તમારો મોબાઈલ નંબર હમણાં એન્ટર કર્યો એ અને જે તમે પોતે પાસવર્ડ ક્રિએટ કર્યો છે એ પાસવર્ડ બંને અહીંયા એન્ટર કરવાના રહેશે. હું અહીંયા એન્ટર કરી લઉં છું. અહીંયા મેં પોતાનો જે મોબાઈલ નંબર અને પાસવર્ડ બંને એન્ટર કરી લીધા છે. એન્ટર કરી અહીંયા સેન્ડ ઓટીપી કરવાનું રહેશે. સેન્ડ ઓટીપી કરશો એટલે તમારા રજિસ્ટર મોબાઈલ પર એક ઓટીપી આવશે જેનાથી તમે એકાઉન્ટ બનાવ્યું છે. તો આવી રીતના ઓટીપી કોપી કરી અથવા મેન્યુઅલી અહીંયા એન્ટર કરી લેવાનો છે. આ છે અહીંયા હું કોપી કરી પેસ્ટ કરી લઉં છું એટલે પેસ્ટ થઈ ગયો છે. ત્યાર પછી અહીંયા તમારે નીચે જવાનું છે.
જો લોગિન નાવ, તમારે લોગિન નાવ ઉપર ક્લિક કરવાનું છે, એટલે કે તમારા મોબાઈલમાં ટચ કરશો લોગિન નાવ, લોગિન થઈ જશે. આવી રીતે લોગિન કર્યા બાદ તમને એક ફર્સ્ટ ઓપ્શન જોવા મળશે વોટર રજિસ્ટ્રેશન. તો તમારે જે વોટર રજિસ્ટ્રેશન ઓપ્શન છે તેમાં જવાનું રહેશે. પછી વોટર રજિસ્ટ્રેશન જશો એટલે તમે ફર્સ્ટ ટાઈમ નવું આપણે જે વોટર આઈડી એટલે કે ચૂંટણી કાર્ડ બનાવવા માગો છો, આ જે ફોર્મ સિક્સ છે એ ભરવાનું રહેશે, એટલે કે ન્યૂ વોટર રજિસ્ટ્રેશન. અને તમારે ઓલરેડી છે અથવા જો કરેક્શન કરવાનું તો ફોર્મ એટ ભરવાનું છે, કરેક્શન એટલે કે નામ સુધારવાનું, એટલે કે જે મહિલાઓ છે ને પિતાજીનું નામ હોય છે એના જગ્યાએ પતિનું કરવું તો અહીંયાથી આપણા કેસમાં એક નવું વોટર આઈડી છે એપ્લાય કરવાનું છે, તો આપણે જે ફોર્મ સિક્સટી છે અહીંયા તમારે ટચ કરવાનું રહેશે. આ ટચ કરશો એટલે તમને અહીંયા જે કંઈક ડિટેલ જોવા મળશે વાંચી લેવી. ત્યાર પછી લેટ સ્ટાર્ટ પર આપણે ક્લિક કરવાનું છે. Let start કરશો એટલે તમને અહીંયા ઓપ્શન આવવા મળશે. તમે ફર્સ્ટ ટાઈમ એપ્લાય કરો છો તો યસ કરવાનું, યસ કરી નેક્સ્ટ કરી લેવાનું. નેક્સ્ટ કરશો એટલે પહેલાં તો તમને રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. તો તમે કયા રાજ્યના છો, જેમ કે આપણે ગુજરાતના છો તો અહીંયા ગુજરાત સિલેક્ટ કરી લેવાનું. સ્ટાર પછી આપણે જિલ્લો, જેમ કે અહીંયા અમારે બનાસકાંઠા લાગુ પડશે તો બનાસકાંઠા. કે એસેમ્બલી કઈ લાગશે, જેમ કે અમારે દાંતા લાગશે તો દાંતા, તમારે જે હોય કરવાની હોય છે. અહીંયા તમારે જે ડેટ ઓફ બર્થ હોય છે તમારે ડેટ ઓફ બર્થ એન્ટર કરાવી લેવાની છે જે હોય તે. જેમ કે અહીંયા એક છ ઓગણીસો અઠ્ઠાણું છે એટલે એક જૂન ઓગણીસો અઠ્ઠાણું કરી લઈશું, અહીંયા કરી લીધું. ત્યાર પછી તમે જન્મ તારીખ છે એનું ડેટ ઓફ પ્રૂફ એન્ટર કરવાનું રહેશે. તો અહીંયા તમે ક્લિક કરશો તો તમારી જન્મ તારીખનું પ્રૂફ શું છે, આધાર કાર્ડ, પાન કાર્ડ, તમારા જોડે જે હોય કરવાનું. અત્યારે અમારા જોડે આધાર કાર્ડ છે એટલે આધાર કાર્ડ કરવાનું છે. આ આધાર કાર્ડ કરશું એટલે આધાર કાર્ડનો જે ફોટો છે તમારે અપલોડ કરવો પડશે અહીંયા. તો અપલોડ માટે અહીંયા જે નીચે એક આપેલો ઓપ્શન છે અપલોડ, અપલોડ કરી મોબાઈલની ગેલેરી ઓપન થશે, ગેલેરી પર ક્લિક કરવાનું. તો આવી રીતના તમારે જે પણ આધાર કાર્ડ છે કે અહીંયા આધાર કાર્ડ હતું અહીંયા કરી હું અહીંયા રાઇટ કરશું એટલે અપલોડ થઈ જશે. તો આધાર કાર્ડ અપલોડ થઈ ગયું છે. અપલોડ કર્યા પછી તમારે અહીંયા નેક્સ્ટ ઓપ્શન આપેલો છે તો નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. આ પછી તમારે જે ચૂંટણી કાર્ડ બનાવવાનું છે એમનું અહીંયા પિક્ચર એટલે કે ફોટો અપલોડ કરવાનો રહેશે. તો અહીંયા પ્લસ પર તમે ઓકે આપશો એટલે તમારું ગેલેરી ખુલી જશે. તો અપલોડ મેલ છે, ફિમેલ છે, જે કરી લેવાનો છે. આ કેસમાં ફિમેલ છે, ફિમેલ કરવાનો છે. ત્યાર પછી જેનું ચૂંટણી કાર્ડ બનાવવાનું છે અહીંયા એમનું નામ આવશે, જે નામ હોય અહીંયા તમે નામ એન્ટર કરશો એટલે બીજામાં ઓટોમેટિક અહીંયા ગુજરાતીમાં નામ આવી જશે. ત્યાર પછી એનું સર સરનેમ જે હોય તે અહીંયા એન્ટર કરી લેવાનું, એ પણ ગુજરાતમાં ગુજરાતીમાં આવી જશે. ત્યાર પછી જે આધાર નંબર હોય છે અહીંયા આધાર નંબર પૂરો એન્ટર કરી લેવાનો છે. આધાર નંબર કર્યા પછી તમારો જે મોબાઈલ નંબર હતો એ મોબાઈલ નંબર એન્ટર કરી દો. અહીંયા રિલેટિવનો જો તમારે કરવો હોય તો કરો, નહીં કરો તો ચાલશે. ત્યાર પછી એક ઈમેલ આઈડી એન્ટર જરૂર કરવી, તમારી જે ઈમેલ આઈડી હોય તો એ એન્ટર કરી લેવી, રિલેટિવની નહીં કરો ચાલશે.
આ પછી તમે નીચે આવશો તો ઓપ્શન જોવા મળશે. આમાંથી તમને કોઈ પ્રોબ્લેમ તો નથી કે વિઝ્યુઅલ ડેટ, તો આમાં કંઈ નથી, તો આપણે કંઈ પણ ક્લિક નથી કરવાનું. એટલે આખું આ ફોર્મ ફિલઅપ કરી દેવાનું, નામ ને નંબર જે પણ માગે ટોટલ ફિલઅપ કરી નાખવાનું. ત્યાર પછી નીચે જે નેક્સ્ટ ઓપ્શન છે એમાં આપણે ટચ કરી લેવાનું. તો બધું આખું ફોર્મ હું ભરી લઉં છું, ત્યાર પછી નેક્સ્ટ પર ક્લિક કરું છું. તમે જેવું નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે ફોર્મ છમાં અહીંયા તમારા આગળ ઓપ્શન બતાવશે, એટલે કે ફાધર, મધર, હસબન્ડ. એટલે કે લગ્ન પહેલાં તમે આ નવું એપ્લાય કરતા હોય તો ફાધરનું નામ આવશે, અથવા લગ્ન પછી કરતા તો આપણે પતિનું આવે છે ગુજરાતમાં, તો આપણા હસબન્ડ અહીંયા ક્લિક કરી લેવાનું છે. આ કરી જે તમારે જે એપ્લિકન્ટ હોય છે એમના પતિનું નામ હોય છે તો અહીંયા એમના પતિનું નામ એન્ટર કરવાનું છે. પછી અહીંયાથી પતિનું ઓટોમેટિક ગુજરાતીમાં નામ આવી જશે. ત્યાર પછી આપણે નીચે જશો, અહીંયા લાસ્ટ નેમ એટલે કે સરનેમ હોય છે એ અહીંયા એન્ટર કરવાનું છે અને આ ગુજરાતીમાં આવી જશે. તો આવી રીતના ભરી લેવાનું છે. અહીંયા હસબન્ડ કરી અહીંયા જે પતિનું નામ હોય છે નામ લખી દેવાનું છે, સરનેમ, અને પછી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. તો અહીંયા હું પૂરી ડિટેલ ભરીને નેક્સ્ટ પર ક્લિક કરી લઉં છું. તમે પણ પૂરી ડિટેલ ભરી નેક્સ્ટ પર ક્લિક કરી લો. નેક્સ્ટ પર ક્લિક કર્યા પછી તમને અહીંયા જે એડ્રેસ છે પૂરું એડ્રેસ માંગશે, એટલે કે રૂમ નંબર, ઘર, જે પણ ગામનું ફળિયું અથવા જે પણ હોય તો પૂરું તમારે એન્ટર કરી લેવાનું છે. અહીંયા રૂમ નંબર, ફળિયું, ગામનું નામ, એરિયા, તાલુકો, જિલ્લો જે પણ આવતો હોય અહીંયા પોતાનું ગામ સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા તાલુકો આવશે, અહીંયા પોસ્ટ ઓફિસ તમારી કઈ જગ્યા લાગે છે એ તમારે કરવાનું રહેશે. પછી તમારો એરિયા પિનકોડ જે પણ આવતો હોય તે અહીંયા એન્ટર કરી લેવાનો છે. અહીંયા તાલુકો આવશે, પછી ગુજરાતીમાં તાલુકો આવશે. પછી અહીંયા ડોક્યુમેન્ટ પ્રૂફ માંગશે, એટલે તમે આ જગ્યા પર રહો છો એનું પ્રૂફ શું છે તમારા જોડે. તો અત્યારે આપણા જોડે આધાર કાર્ડ જ છે, તો અહીંયા આધાર કાર્ડ ક્લિક કરી અહીંયા ફરીથી જે આધાર કાર્ડનો ફોટો છે અપલોડ કરી નાખવાનો. એટલે અહીંયા કરશો એટલે તમારી ગેલેરી ખુલશે, ગેલેરી ખુલશે, અહીંયા આધાર કાર્ડ કરી ક્લિક કરશો એટલે તમારું આધાર કાર્ડ અપલોડ થઈ જશે અને પછી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. અને આધાર કાર્ડ અપલોડ કર્યા પછી અહીંયા એક આપેલું છે હસબન્ડ, એ ક્લિક કરી નાખજો. અને ફેમિલી મેમ્બરનું જે નામ હોય અથવા એમનું જે વોટર આઈડી, ચૂંટણી કાર્ડ જૂનું હોય એ આ નંબર અને જે ઉપર નામ હોય એન્ટર કરી લેવાનું છે. તો અહીંયા હું પૂરું જે ભરી લઉં છું સરનામું, એડ્રેસ જે પણ, ત્યાર પછી નેક્સ્ટ કરી લઉં છું. તો તમે પણ પૂરું ભરી લો અને પછી નેક્સ્ટ કરી લો. આવી રીતના આગળ કરશું તમે નેક્સ્ટ એટલે ડિક્લેરેશન ફોર્મ આવશે. અહીંયા તમારું રાજ્ય સિલેક્ટ કરી લેવાનું, એમાં જિલ્લો બનાસકાંઠા, જે ગામ આવતું અહીંયા ગામ લખી લેવાનું છે. અહીંયા ડેટ જે આવતી યોગ્ય લખી દેવાની છે. ત્યાર પછી આ એપ્લિકન્ટનું નામ આવશે, જેમ કે અહીંયા નામ આપ્યું છે. ત્યારથી પ્લેસ, પ્લેસ તમારા જિલ્લાનું નામ અથવા તાલુકો, ગામ જે પણ સિટી લાગતી લખી દેવાનું. આ પછી ડન કરશો એટલે તમારી જે એપ્લિકેશન સબમિટ થઈ જશે અને અઠવાડિયુંથી દસ દિવસમાં તમારું જે ચૂંટણી કાર્ડ એ બની જશે. ચૂંટણી કાર્ડ બન્યા પછી અહીંયા તમે બહાર જશો, લોગિન કર્યા પછી એટલે એક ડાઉનલોડનો ઓપ્શન આવશે, એ ડાઉનલોડ ઈપીવી છે. આ જશો, તમારો વોટર આઈડી કાર્ડ છે એ નથી, ના હોય તો તમે જેવું અહીંયા ડન સબમિટ કરશો તમારા એક મોબાઈલ નંબર રિફરન્સ નંબર આવશે, એ રિફરન્સ નંબર અહીંયા.